મારે હારો બે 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 દેખાતો નહીં. આપણે બે એકલા તો કંટાળી, શું કરીશું?
કંટાળો જ આવે, બે બે કોક કરીએ નવું.
નવ યુવાન જોડી જઈએ તો કોક નવું થાય. હમ
હા લે બાદ જઈએ.
બે રંગ ગોડો બે ભેગા છે ને તો કોક આપણે થોડી મજા આવશે.
હા હેલો.
હેરો બેરો તો આવે, મારો હારો હોય જ છે.
દા
બેરા
હવ
કેમ ફર્યું?
ઓ હા,
ઓમ જાઉં,
ચમ
ક્યાં
ઓમ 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 ઘેર.
કેમ જોયું? કેમ પણ શું લેવા, શું લેવા જોયું?
હા, ઘેર જાઉં હું તો,
મારો હારો બેરો કોઈ ખબર નહીં.
ત્યાં તો ઉપર માથું
ઘેર જવું ઘેર.
આ ગોડાને મારી શું બે જણા ભેગા થઈ?
ચલાવ. આ ગોડોનું મારવાના છે.
આ બેરો ના ગોડો ચોરી જ છે.
આ કોને
હા, મોનસ
મારો જોજે
અમારે દેખાય. હા હા, હું થયું?
મા ભાઈ. હા, મા ભાઈ.
આ ચમ આવું કરે?
હા,
આ ચમ આવું કરે?
નહીં પાઈ આવ્યો.
નહીં બનાવ્યો કે મારો બે બે પાલ આવે,
ના
જો આગા, એ આગા જો મોહનીયામાં.
ના, પોર પૈસ્યું ઓમ ના ઈ સીટ લાવવાની હે.
હા, મારું હારું. અરે આપણ નાસ્તો કરાવી દઈશું બે જણા.
માથું ચડાવી દઈએ અમે. ઓમ થોડો આગા લઈ લે, બે હારી. ચલો માંગા ચલો.
ના, ઈ નહીં આપું, મારે ઓમ જવું હે.
મારું હારું આમ બિહાર એટલે હું પણ કોક ઠેકોનું પર હગા બગાનું કોક બાત બાત ના
એ પૈણવું
હે ના, નહીં લાવવું, ગાડી નહીં લાવી.
પૈણવું હું
આપણે તો મારો ભાઈ આવવાના છોકરાનો તો એક્સિડન્ટ થયું ને, તે ગાડી નહીં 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 લાવવાની.
સંબંધ કરાવો.
હા
હા,
ના ના ના, આ તો નહીં. મારા ભાઈ કમ્પ્લીટ છે મોને યાર, કોઈનું દારૂ બારૂ કશું વ્યસન નહીં, કશું મસાલાનું વ્યસન નહીં.
બે આ
હા
હોભળ્યું
ના ભાઈ ના, મારે નહીં ભાઈ, હું નહીં કોઈના લગ્નમાં મફતનું ખાતો, હું
અરે બેરો
ભાઈ. આ આ આ
લગ્નનું નહીં. ના, લુગડો તો નહીં, હું આ કાલે જ લાવ્યો નવો. આ તો માથું બે દસ દૂર પડ્યો છે ઘેર તો.
શું કરશી? શું કરશી?
શું કહે લે ભાઈ, કોઈ સમજમાં આવે?
આ ગોડાને થોડું કહીએ જો સમજે તો. આ બેરીઓ તો કશા કોમનો નહીં રોતો માથા પર આવ્યો.
આ કોદાન કોકે, આ કોકે કોકે
સંબંધ કરવો જોઈએ.
હમ હું જેમ છે તેમ બીજી
માથા પર મારું હારું. આ તો
ના, નહીં લાડવાનું, આ તો હપ્તા ઉપર નહીં
હું કહું ઓને ખંચેરી છે બાજુ લઈ
આ હોન તો મારવાનું.
લાવ્યો.
આ તો હોભરા ઓને ખાસ કરીને ખોદ દે બરોબર.
હા લે જુગના છે તું બે હવે આવ્યો હવે.
આઈએ
ના, પીવા ના લઈ જતા,
ના
એ ના ના,
નહીં પીતો. આજ તો પૈણવા બાકી છે. પમદારે હાગુ કરવા જતા ને પછી આમાં સ્વાદ આમ ધ્યાન લઈ જવાનું છે.
પોણી પોણી આઈએ.
આયો આયો બાડો આયો.
બાજુ બાજુ બધા ભેગા કેમ આયા?
બેનો બાડો અને બે ગોડો.
હા, ગોડો. હારું હારું. લડાઈ છે બે જણા આ વન વચ્ચે મારવા આવ્યા છે.
હવે લડાઈ.
હા, મારું હારું.
લડશે તો ઓટોમેટિક લડશે જો.
લડે ને.
આ ભેજો લડતી હોય એવું કોંગા છે.
બાડો.
બરોબર ભેગા છે. લડાવો લડાવો.